નમસ્કાર મિત્રો, તારીખ છે 10 માર્ચ 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ધીમી ગતિએ ઘટાડાની ચાલ શરૂઆત છે અને જીરું બજારમાં આગામી દિવસોની અંદર નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર મોટો આધાર રહેલો છે. જીરું બજારમાં ધીમી ગતિએ ઘટાડાની ચાલ ચાલુ છે અને ગુજરાતમાં આવકો વધી છે. આજે સમગ્ર ગુજરાતમાં મળીને 25,000 બોરીની આસપાસ આવક થઈ હતી. આગામી સપ્તાહમાં આવકો હજુ પણ વધારે આવે તેવી સંભાવનાઓ છે. જીરુના વેપારીઓ કહે છે કે નીચા ભાવથી નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ એવરેજ મિશ્ર બજાર જોવા મળી રહ્યું છે. ઊંઝામાં નવા જીરુની આજે આવક 7,500 બોરીની થઈ હતી, જ્યારે 20 કિલોના જીરુના ભાવ, સુપર ક્વોલિટીના જીરુના ભાવ 4,000 રૂપિયાથી લઈને 4,200 રૂપિયા, બેસ્ટ ક્વોલિટીના જીરુના ભાવ 3,800થી લઈને 4,000 રૂપિયા, મીડિયમ ક્વોલિટીના જીરુના ભાવ 3,900 રૂપિયાથી લઈને 4,000 સુધી બોલાયા હતા. જ્યારે જીરુનો બેન્ચમાર્ક વાયદો 125થી ઘટીને 20,890ની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. નવા જીરુમાં રાજકોટમાં 1,800 બોરી, જામજોધપુરમાં 200 બોરી, ગોંડલમાં 3,000 બોરી, બોટાદમાં 3,000 બોરી, જસદણમાં 3,500 બોરી, હળવદમાં 2,500 બોરી, જામનગરમાં 700 બોરી, વાંકાનેરમાં 600 બોરી, ઉત્તર ગુજરાતમાં 400 તેમજ કચ્છમાં 600 બોરી જીરુની આવક જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.